પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા 11મો અધ્યાય 37મા વચનમાં આપણે વાંચીએ છીએ કે પણ તેઓમાંના કેટલાકે કહ્યું કે જેણે આંધળાની આંખો ઉઘાડી તેનામાં શું આ માણસ ન મરે એવું પણ કરવાની શક્તિ ન હતી? લાજરસને મરીને 4 દિવસ થઈ ગયેલા અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત કુટુંબને મળવા આવેલા હતા. કબર પાસે આવીને પ્રભુએ જ્યારે લોકોને રડતા જોયા તો પ્રભુ પણ રડ્યા. થોડાક યહૂદીઓએ પ્રભુના પ્રેમને જોયા, પણ અમુક યહૂદીઓએ પ્રભુની વિરુદ્ધમાં વાતો કરી. પ્રભુએ એક આંધળા માણસને સાજો કરેલો એ એમને યાદ હતું અને એ જ બાબતને યાદ કરીને પૂછી રહ્યા હતા કે પ્રભુ કેમ લાજરસને બચાવવા નથી આવ્યા? એ લોકો એ નથી સમજી શક્યા કે પ્રભુ જે કંઈ કરે છે એ એમના સમય પર બધું કરે છે. પ્રભુ ત્યાં એટલે આવ્યા હતા કેમ કે પ્રભુ લાજરસને મોહેલાઓમાંથી બહાર જીવતો બોલાવીને બધા લોકો સામે લાવવા માંગતા હતા અને મરણ પર અધિકાર ફક્ત પ્રભુનો છે એ બતાવવા માંગતા હતા. પાપથી માફી ફક્ત પ્રભુ જ આપી શકે છે અને પાપના દંડ નરકથી બચાવવાનું કામ પણ પ્રભુએ જ કર્યું છે. આ સત્ય સમજવા માટે પ્રભુ આપણને મદદ કરે. આભાર.
શાંતિ મને દો જીવન મહી.